નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ Learn Sanskrit ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય સંસ્કૃતમાં પાંચમું પદ્ય યક્ષ युधिष्ठिर संवाद, આ પદ્યના પ્રારંભના 10 શ્લોકનો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ મિત્રો, આજે આપણે અંતિમ 3 શ્લોકનો અભ્યાસ કરીશું. તો આવો મિત્રો, આપણે શ્લોક જોઈએ. શ્લોક નંબર 11. यक्ष उवाच व्याख्यातः पुरुषो राजन यः च सर्वधनी नरः तस्मात् त्वमेकं भ्रातॄणां यः इच्छसि स जीवतु। यक्ष उवाच, યક્ષ બોલ્યો. યક્ષ ઉવાચ એટલે યક્ષ બોલ્યો. સર્વધની, સર્વધની પુરુષો, સર્વધની પુરુષ અર્થાત બધા પ્રાણીઓને, બધા પ્રાણીઓ જેનું ધન છે તેવા. સર્વધની પુરુષ, બધા પ્રાણીઓ જેનું ધન છે તેવા. અને બીજો એનો અર્થ થશે સર્વ રીતે ધનિક એવા. મિત્રો, આ શબ્દના બે અર્થ થશે. પ્રથમ અર્થ થશે બધા પ્રાણીઓ જેનું ધન છે તેવા. બીજો અર્થ થશે સર્વ રીતે ધનિક અર્થાત ધનવાન એવા. રાજન, રાજન એટલે હે રાજન. યક્ષ કહે છે બધા પ્રાણીઓ જેનું ધન છે તેવા, સર્વ રીતે ધનિક એવા હે રાજન. યહ નરઃ વ્યાખ્યાતઃ, યહ નરઃ વ્યાખ્યાતઃ અર્થાત તમે સરસ વ્યાખ્યા આપી. યક્ષ કહે છે યુધિષ્ઠિરને, યહ નરઃ વ્યાખ્યાતઃ, તમે સરસ વ્યાખ્યા આપી. તસ્માત, તસ્માત એટલે તેથી, તસ્માત એટલે તેથી. ભાતૃનામ, ભાતૃનામ એટલે તમારા ભાઈઓમાંથી, ભાતૃનામ એટલે તમારા ભાઈઓમાંથી. ત્વમ, ત્વમ એટલે તમે. યમ, યમ એટલે જેને, તમે જેને. ઈચ્છસી, ઈચ્છો, તમે જેને ઈચ્છો. સ તે, એકમ એટલે એક ભાઈ, અને જીવતું, જીવતું અર્થાત જીવિત થાઓ.
મિત્રો, ફરી એકવાર અનુવાદ જોઈએ. યક્ષ ઉવાચ, યક્ષ બોલ્યો, સર્વધની પુરુષો અર્થાત બધા પ્રાણીઓ જેનું ધન છે તેવા, સર્વ રીતે ધનિક એવા, રાજન એટલે હે રાજન, યહ નરઃ વ્યાખ્યાતઃ તમે સરસ વ્યાખ્યા આપી, તસ્માત તેથી, ભ્રાતૃણામ એટલે તમારા ભાઈઓમાંથી, ત્વમ એટલે તમે, યમ એટલે જેને, ઈચ્છસી એટલે ઈચ્છો, સ એટલે તે, એકમ એટલે એક ભાઈ અને જીવતુ એટલે જીવિત થાઓ. ત્યારબાદ મિત્રો, આપણે આગળનો શ્લોક જોઈએ. શ્લોક નંબર 12. યુધિષ્ઠિર ઉવાચ આનૃસસ્યમ પરો ધર્મઃ પરમાર્થા ચ મે મતમ આનૃસસ્યમ ચિકીર્ષામિ નકુલો યક્ષ જીવતુ. યુધિષ્ઠિર ઉવાચ, યુધિષ્ઠિર બોલ્યા, પરમાર્થાઃ, પરમાર્થાઃ એટલે શ્રેષ્ઠ વસ્તુઓમાં, ઉત્તમ વસ્તુઓમાં, આનૃસસ્યમ, આનૃસસ્યમ એટલે અનુકંપા, દયા. શ્રેષ્ઠ વસ્તુઓમાં આનૃસસ્યમ એટલે અનુકંપા, દયા. પરોધર્મ, પરોધર્મ એટલે ઉત્તમ ધર્મ છે. પરોધર્મ, પરમ ધર્મ, ઉત્તમ ધર્મ છે. મેં મતમ, મેં મતમ એટલે એવું હું માનું છું. યુધિષ્ઠિર કહે છે, પરમાર્થાઃ એટલે શ્રેષ્ઠ વસ્તુઓમાં, આનૃસસ્યમ એટલે અનુકંપા, દયા, પરોધર્મ ઉત્તમ ધર્મ છે, મેં મતમ એવું હું માનું છું, એવું હું દ્રઢપણે માનું છું. આગળ, આનૃસસ્યમ ચિકીર્ષામી, આનૃસસ્યમ ચિકીર્ષામી અર્થાત હું કરુણા દર્શાવવા ઈચ્છું છું. યુધિષ્ઠિર કહે છે, હું કરુણા દર્શાવવા ઈચ્છું છું. યક્ષ, યક્ષ એટલે હે યક્ષ, નકુલહ એટલે નકુલ અને જીવતું એટલે જીવિત થાઓ. મિત્રો, ફરી એકવાર અનુવાદ જોઈએ. યુધિષ્ઠિર બોલ્યા, શ્રેષ્ઠ વસ્તુઓમાં અનુકંપા અર્થાત દયા ઉત્તમ ધર્મ છે એમ હું માનું છું. હું કરુણા દર્શાવવા ઈચ્છું છું. હે યક્ષ નકુલ, જીવિત થાઓ અર્થાત જીવતો થાઓ. ઓકે, ત્યારબાદ આપણે આ કાવ્યનો અંતિમ શ્લોક જોઈએ. યક્ષ ઉવાચ તસ્ય તે અર્થાચ કામાચ આનૃસસ્યમ પરમ મતમ તસ્માત તે ભ્રાતરઃ સર્વે જીવંતુ જીવંતુ ભરતર્ષભ.
મિત્રો, યક્ષ ઉવાચ, યક્ષ બોલ્યો અથવા યક્ષ બોલ્યા. ભરત સર્ભ, ભરત સર્ભ એટલે હે ભરતવંશના ઉત્તમ રાજા અર્થાત યુધિષ્ઠિર. હે ભરતવંશના ઉત્તમ રાજા યુધિષ્ઠિર, આ એક યુધિષ્ઠિર માટે વપરાયેલું વિશેષણ છે. હે યુધિષ્ઠિર, અર્થાચ, અર્થાચ એટલે તમે, તે, અર્થ અને કામાચ, કામાત એટલે કામ, અર્થ અને કામ. તમે અર્થ અને કામ કરતા પણ તસ્ય આનૃસસ્યમ પરમ મતમ, તસ્ય આનુસસ્યમ પરમ મતમ એટલે કે તમે દયાને શ્રેષ્ઠ માન્યો છે, દયાને શ્રેષ્ઠ ધર્મ માન્યો છે. અર્થાત, અર્થાત ચ કામાત. મિત્રો, ફરી એકવાર ધ્યાન રાખજો, અહીં અર્થાત, અર્થાચ શબ્દ આપેલો છે. અર્થાત, અર્થાત ચ કામાત, અર્થાત એટલે અર્થ, ચ એટલે અને, કામાત એટલે કામ. અર્થ અને કામ કરતા તે, તે એટલે તમે, તસ્ય આનૃસસ્યમ પરમ મંતઃ, અર્થાત કે તમે અર્થ અને કામ કરતા પણ દયાને શ્રેષ્ઠ ધર્મ માન્યો છે. તસ્માત તેથી, ફરીવાર આપણે ભરત સર્ભ શબ્દ લઈશું. તેથી હે ભરત શ્રેષ્ઠ યુધિષ્ઠિર, તે એટલે તમારા સર્વે ભ્રાતરઃ બધા ભાઈઓ, જીવંતુ એટલે જીવિત થાઓ. મિત્રો, ફરી એકવાર અનુવાદ જોઈએ. યક્ષ બોલ્યા, હે યુધિષ્ઠિર, હે ભરતવંશના ઉત્તમ રાજા, તમે અર્થ અને કામ કરતા પણ દયાને શ્રેષ્ઠ ધર્મ માન્યો છે. તેથી હે ભરત શ્રેષ્ઠ, તમારા બધા ભાઈઓ જીવિત થાઓ. ઓકે મિત્રો, અહીં આપનું આ પાંચમું પદ્ય યક્ષ યુધિષ્ઠિર સંવાદ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને અનુવાદમાં ખબર પડી હશે. ઓકે મિત્રો, ધન્યવાદ.